Dang જિલ્લાના વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ચોસિંગાના શિકારની ઘટના સામે આવી. આ મામલે વન વિભાગે તુરંત જ તપાસ હાથ ધરી પાંચ લોકોને ઝડપી પાડ્યા છે.
Dang જિલ્લાના વાંસદા નેશનલ પાર્કમાં ચૌસિંગાનો શિકાર કરવાની ઘટનાથી ચકચાર વ્યાપી ગઈ છે. સમગ્ર મામલે ડાંગ દક્ષિણ વિભાગ દ્વારા તપાસ હાથ ધરી પાંચ લોકોને ઝડપી પાડવામાં આવ્યા. ડાંગ દક્ષિણ વિભાગના વનકર્મીઓને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર ચૌસિંગાના શિકારની માહિતી મળી હતી. ત્યારબાદ તપાસ કરતા જાણવા મળ્યું કે ડાંગ વન વિભાગ હેઠળના વાંસદા નેશનલ પાર્કના સંવર્ધન કેન્દ્રનો દરવાજો તોડીને કેટલાક લોકોએ ગત પાંચ ઓગસ્ટના રોજ ચૌસિંગાનો શિકાર કર્યો. માહિતી લઈને અધિકારીઓએ આ કેસની તપાસ કરી હતી, જેમાં ખબર પડી કે બ્રીડિંગ સેન્ટરનો દરવાજો તોડીને શેડ્યુલ એક ચોસિંગાની હત્યા કરવામાં આવી છે.
અમારી વાંસદા નેશનલ પાર્કમાં પાંચ તારીખે ચોસિંગાનો શિકાર કરવામાં આવેલો છે. સ્ટાફ ત્યાં પેટ્રોલિંગમાં જ્યારે ગયા સવારે ત્યારે ખબર પડી કે ચોસિંગાના શિકાર કરવા આવો અંશો મળ્યું છે અને શિકારીને અમે કાલે છ તારીખે અરેસ્ટ કરી લીધા છે. પૂછપરછ કરવા પછી અમારી પાસે અત્યારે પાંચ માણસ છે અમારી અંદર.
વન વિભાગે ફોરેસ્ટ એક્ટ ઓગણીસો બોતેર હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ચોસિંગની હત્યાના આરોપીઓને આગળની કાર્યવાહી માટે વાંસદા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પાંડુ ચૌધરી, જી.